શ્રી ગણેશાય નમઃ. આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું ગાય માતાને મકરસંક્રાંતિના દિવસે આ એક વસ્તુ ખવડાવવાથી થશે લાભ અને પુણ્યની પ્રાપ્તિ અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપાની સાથે ભગવાન સૂર્યનારાયણ દેવની પણ કૃપા પ્રાપ્ત થશે. તે કયો ઉપાય છે તે જાણીશું. મકરસંક્રાંતિ એટલે પતંગનો ઉત્સવ. ભગવાન સૂર્યનારાયણ દેવ અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરવાનો શુભ અવસર, કારણ કે મકરસંક્રાંતિના દિવસથી સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ તરફ ગતિ કરે છે, જે પુણ્યકાળ કહેવાય છે. આ સમય દરમિયાન કરેલું દાન, હોમ, હવન, જાપ, પવિત્ર નદીઓમાં સ્નાન અને તીર્થાટન કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. હજાર ગણો પુણ્ય પ્રાપ્ત થાય છે તેવું કહેવાય છે. મકરસંક્રાંતિ રામાયણ અને મહાભારતનો તહેવાર છે, ત્યારથી આ ઉત્સવ મનાવવામાં આવે છે. ભગવાન શ્રી રામે સૂર્યનારાયણ દેવની આ દિવસે આરાધના કરી હતી, જે તેમના ઈષ્ટદેવ છે. સૂર્યકુળમાં જન્મ્યા હોવાથી ભગવાન શ્રી રામજીને સૂર્યવંશી કહેવાય છે. આ ઉપરાંત ભીષ્મ પિતામહ અઠ્ઠાવન દિવસ સુધી બાણોની શૈયા પર રહ્યા, પોતાના શરીરનો ત્યાગ ના કર્યો જ્યાં સુધી હસ્તિનાપુર સુરક્ષિત ના થયું અને સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ ના થયા. કારણ કે મકરસંક્રાંતિ મુક્તિ દેનાર છે. આ દિવસે દેહ છોડનારને ફરી જન્મ લેવો પડતો નથી, પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે. આ ઉત્તરાયણ મકર સંક્રાંતિને પણ શ્રી કૃષ્ણ ભગવાને ખાસ મહત્વ આપ્યું છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે ઉત્તરાયણ સૂર્યનારાયણ દેવ છ માસ રહે છે, જે જીવ સ્વર્ગસ્થ થાય છે તેને ફરી જન્મ લેવો પડતો નથી અને દક્ષિણાયન જ્યારે સૂર્ય હોય છે ત્યારે જે જીવ સ્વર્ગસ્થ થાય છે, દેહ છોડે છે, તેને પોતાના કર્મો ભોગવીને ફરી આ ધરતી પર લોક પર આવવું પડે છે. આમ ઉત્તરાયણનું ઘણું મહત્વ છે. ઉત્તરાયણમાં પવિત્ર નદીઓમાં સ્નાન, દાન, જાપનો જે મહિમા છે તે અનંત ગણો બતાવવામાં આવ્યો છે. આ ઉત્તરાયણને દેશભરમાં વિવિધ રીતે ઉજવાય છે. કહેવાય છે કે સૂર્યનારાયણ દેવનું આ સંક્રાંતિના દિવસે ખાસ દાનનું મહત્વ છે. એમાંય કાળા કાળા તલ અને સફેદ તલ દાન દેવાથી રાહુ કેતુ દોષમાંથી શાંત થાય છે. આ ઉપરાંત જરૂરિયાતમંદને કાળા ધાબળાનું દાન દેવાથી રાહુ સંબંધિત દોષ શાંત થાય છે. માટે આ દિવસે જે દાન આપવામાં આવે છે તે મહત્વનું બની જાય છે. આખા વર્ષમાં જો આપણે દાન પુણ્ય ન કરી શકીએ તો આ મકરસંક્રાંતિના દિવસે ઉત્તમમાં ઉત્તમ છે. આજના દિવસે જરૂરિયાતમંદને આપણે જે કંઈ દાન કરીએ છીએ, જેમ કે અન્નનું દાન, ધનનું દાન, ગોળ અને કાળા તલનું દાન અથવા ખીચડીનું દાન, એ મહત્વપૂર્ણ લાભ આપનાર છે. ખાસ કરીને ગાય માતાની સેવા કરવી એ તો ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે જ. ગાય માતામાં તેત્રીસ કોટી દેવતાનો વાસ રહે છે. માટે આજના દિવસે જે આપણે મકરસંક્રાંતિના આગલા દિવસે આગલી રાત્રે જે અનાજ પલાળેલું હોય છે, જેમાં ઘઉં, બાજરી, મકાઈ, જુવાર, મગ આદિ જે સાત ધાન છે તે રાત્રે પલાળી દેવામાં આવે છે. સવારે તેની ઘૂઘરી ગોળ સાથે મેળવીને ગાય માતાને ખવડાવાય છે. કહેવાય છે કે આ ઘૂઘરી ખવડાવવાથી ગાય માતામાં રહેલા દેવતાઓ પ્રસન્ન થાય છે અને આપણા જે રોગ, કષ્ટ, પીડા આદિ વ્યાધિ ઉપાધિ છે તેમાંથી મુક્તિ મળે છે. ભારતીય સમાજમાં ગાયને આપણે માતા કહીએ છીએ. આમ તો પશુ પક્ષી, નદી, પર્વત અને પ્રકૃતિ માતા કહીએ છીએ. આપણે દરેકને કંઈક ને કંઈક દરજ્જો આપ્યો છે. પશુ પક્ષીની પણ આપણે સેવા કરીએ છીએ. આપણા દેવતા કોઈને કોઈ પશુ પક્ષીનું વાહન બનાવીને તે પશુ પક્ષીની આપણે પૂજા કરીએ છીએ. એમ ગાય માતા છે તે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. ભગવાન શ્રી કૃષ્ણએ તો ગાય માતાની સેવા કરીને ગોપાલ નામ પણ પાડ્યું છે. ગોપાલ નામ અથવા ગોવિંદ નામ લેવા માત્રથી જ સર્વ ઇન્દ્રિયોના દોષ છે તે શાંત થાય છે. ગાય, ગાયત્રી, ગંગા, બ્રાહ્મણ, તુલસી આ બધું એટલું પવિત્ર છે જેનું નામ સ્મરણ કરવા માત્રથી જ પાપ નષ્ટ થાય છે. શાસ્ત્રો અનુસાર પરમપિતા બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિની રચના કરી હતી ત્યારે સૌથી પહેલા ગાયને પૃથ્વી ઉપર મોકલવામાં આવી હતી. ગાય માતાની સેવા પૂજા કરવાથી દરેક વિપદાનો અંત આવે છે. ગૌ માતાનું સર્વ કંઈ પૂજનીય છે. ગોબરમાં લક્ષ્મીજીનો વાસ કહેવાય છે. ગૌમૂત્રમાં સ્વયં ગંગાજીનો વાસ કહેવાય છે. ગૌમાતાના દૂધને સુવર્ણ તત્વથી યુક્ત મનાવવામાં આવે છે. એટલા માટે જ રોગીને ગાય માતાનું દૂધ પીવડાવવામાં આવે છે તો જલ્દી સાજો થાય છે. ગાયનું ઘી, દૂધ બધું જ પૂજામાં વપરાય છે.
માટે ગાય માતા એ ઘણા પવિત્ર છે. તેમાં પણ મકર સંક્રાંતિનો તહેવાર, તેમાં ગાય માતાની સેવા કરવાથી કેટલો લાભ પ્રાપ્ત થાય. કહેવાય છે કે ગાય માતાની સેવા પૂજા કરવાથી પાપ નષ્ટ થાય છે. સંતાન અને ધનની પ્રાપ્તિ માટે પણ ગાયને લીલું ઘાસ મકર સંક્રાંતિના દિવસે અવશ્ય ખવડાવવું જોઈએ. ભવિષ્ય પુરાણમાં બતાવ્યું છે કે ગાયના શિંગડામાં ત્રિદેવનો વાસ રહે છે. સર્વ દેવી દેવતા વિદ્યમાન તેમના આખા શરીરમાં રહે છે. સૃષ્ટિના રચનાકાર પરમપિતા બ્રહ્માજી અને પાલનકર્તા ભગવાન વિષ્ણુ ગાયના શિંગડાના નીચેના હિસ્સામાં બિરાજમાન રહે છે. ગાયના શિંગડાના મધ્ય ભાગમાં ભગવાન શિવ બિરાજમાન રહે છે અને ગાય માતાના લલાટમાં સ્વયં ગૌરી માતા તથા નાસિકાના ભાગમાં ભગવાન કાર્તિકેય બિરાજમાન રહે છે. એટલા માટે જ્યારે આપણે ગાયને કંઈક પણ ખવડાવીએ ત્યારે ગાય માતાના મસ્તકને નમન કરાય છે. ધાર્મિક આસ્થા છે કે ગાય માતાની સેવા કરવાથી વ્યક્તિના પાપ નષ્ટ થાય છે. ગાય માતાની જ્યાં સેવા થાય છે, જ્યાં બિરાજમાન હોય છે, જ્યાં બેઠા હોય છે, ત્યાં કહેવાય છે કે સકારાત્મક પ્રભાવ રહે છે. ઘરમાં કે વાતાવરણમાં શુદ્ધતા રહે છે. શાસ્ત્રોમાં ગાય માતાને કામધેનુ કહેવાની છે. એટલા માટે જ્યારે પણ આપણે રસોડામાં ગૃહિણીઓ રસોઈ કરે છે ત્યારે પહેલી રોટલી ગાય માતાને માટે કાઢવામાં આવે છે. આમ કરવાથી સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય છે, કારણ કે ગાય માતાનું ઋણ છે જેને આપણે ચૂકવવાનું છે. અને છેલ્લી રોટલી કૂતરા માટે રખાય છે, કારણ કે કૂતરો તે શનિદેવનું વાહન છે. કાળભૈરવ બટુક ભૈરવનું વાહન છે. કૂતરો ધર્મરાજા યુધિષ્ઠિરની સાથે સ્વર્ગ સુધી ગયો હતો. એટલા માટે આપણે જ્યારે પિતૃશ્રાદ્ધ કરીએ છીએ ત્યારે ગાય, કૂતરો, કાગડો અને કીડિયારું પૂરીએ છીએ. એનું કારણ શું છે કે પિતૃદેવનો પણ આ સર્વ જીવોમાં વાસ રહે છે. જ્યારે આપણે આ સર્વે જીવોની સેવા કરીએ છીએ ત્યારે આપણા પિતૃઓ પણ આપણી પર પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત પ્રત્યેક માંગલિક કાર્યમાં ગાય માતાની આવશ્યકતા રહે છે. ગાયની પૂજા એ નવગ્રહોની શાંતિ માટે પણ કરાય છે. જો આપણે કોઈ વિધિ વિધાનથી કોઈ મંત્ર જપ કરી શકતા ન હોય બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકતા ન હોય તો ગાય માતાની સેવા કરવી જોઈએ. તેમાં પણ મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને એક તાજી રોટલી બનાવીને તેમાં ગોળની ગાંગડી, થોડા કાળા તલ અને સફેદ તલ નાખીને ગાય માતાને પ્રેમથી ખવડાવવામાં આવે તો નવગ્રહ શાંત થાય છે. આ મકરસંક્રાંતિ ઉપર જ નહીં, પરંતુ ગાય માતાની સેવા નિત્ય કરવી જોઈએ. પ્રતિદિન સપ્તાહમાં એકવાર, મહિનામાં એકવાર જો ગૌશાળામાં જઈને પરિવાર સમેત જઈને નિયમ બનાવી લેવો કે કંઈક ને કંઈક ગૌ માતા સંબંધી અવશ્ય કરવું. ઘાસનું દાન, અન્નનું દાન, ધનનું દાન કરવાથી પણ ઘરમાં સુખ શાંતિ રહેશે. ગાય માતા માટે અન્ન અને પાણીની જે વ્યવસ્થા કરે છે તે મર્યા પછી, એટલે કે દેહ છોડ્યા પછી જ્યારે વૈતરણી નદી પાર કરવાની હોય છે ત્યારે કહેવાય છે કે ગાયનું પૂંછડું પકડવું પડે છે. એટલા માટે ગાયની સેવા જે કરે છે તે વૈતરણી નદી આરામથી પાર કરે છે, એવું પણ શાસ્ત્રમાં વિધાન છે. એટલા માટે તો મૃત્યુ સમયે ગાયનું દાન દેવાય છે. જોકે અત્યારે સમય બદલાયો છે, એટલા માટે ગાય માતાની ચાંદીની મૂર્તિ હોય, માટીની મૂર્તિ હોય, જેવી જેની શક્તિ હોય તે પ્રમાણે મૂર્તિનું દાન દેવું જોઈએ, તે હિતાવહ છે. કારણ કે જેનું આપણે દાન કરીએ છીએ એ જો ગાય માતાની સેવા વ્યવસ્થિત ના કરે, ના સાચવે, અન્ન જળની વ્યવસ્થા ના કરી શકે તો એનું પાતક પણ લાગે છે. કારણ કે ગાય એક જીવ છે. નિર્જીવ વસ્તુનું દાન દેવું સહેલું છે, પરંતુ જ્યારે પણ આપણે કન્યાદાન કરીએ છીએ કે કોઈ પણ જીવ સંબંધી દાન કરીએ છીએ ત્યારે આ વાતનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ, નહીતર પુણ્ય કરતાં પાપના ભાગી બની જઈએ છીએ. ગાય માતાનું પંચગવ્ય હજારો રોગોની દવા છે. ગાય માતાના પંચગવ્યયુક્ત પૂજાપાઠમાં હોમ હવન કરવાથી પણ જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ગાય માતા જ્યાં આનંદપૂર્વક પ્રસન્નતાથી રહે છે ત્યાં વાસ્તુદોષ પણ સમાપ્ત થઈ જાય છે. ગાય માતાની પરિક્રમા કરવાથી ભય નાશ પામે છે, તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. માટે આ મકરસંક્રાંતિના દિવસે એક રોટલી બનાવી તેમાં થોડુંક નમક નાખીને ગાય માતાને ખવડાવવામાં આવે તો રોગ, ઋણ, કર્જમાંથી પણ મુક્તિ મળે છે. નમક આપણે ક્યારે ઉપયોગ કરીએ છીએ? જ્યારે રોગ, ઋણ, કર્જમાં ફસાયેલા હોય, કહેવાય છે કે કોઈનું નમક ના ખાવું, નહીતર આપણે તેના કરજામાં આવી જશું. માટે આ મકરસંક્રાંતિના દિવસે ગાયને રોટલીમાં થોડુંક ચમચી, અડધી ચમચી જેટલું નમક નાખીને રોટલી ખવડાવી. નમક જે આપણે સાદું ખાઈએ છીએ તે જ નમક તે રોટલીમાં રાખીને ગાય માતાને ખવડાવવામાં આવે તો લાભ અવશ્ય પ્રાપ્ત થશે. હવે નમક શા માટે ખવડાવવું? એક તો કરજામાંથી મુક્તિ પ્રાપ્ત થાય અને બીજી વાત કે આજના દિવસે ઘણા બધા મનુષ્યો લગભગ ઘૂઘરી ખવડાવશે, લીલું ઘાસ ખવડાવશે. આજે જ બહુ બધી ગાય માતાની સેવા થશે. તેના કારણે ગાય માતાને પેટમાં આફરો ચડશે, અપચો જેવું થાય છે ત્યારે નમક ખવડાવવાથી ગાય માતાનું પેટ સાફ થઈ જશે, જેથી ગાય માતાને આરોગ્ય રહેશે. ગાય માતાની ગોબરથી બનાવેલી ધૂપબત્તીનો ઘરમાં જો ઉપયોગ કરવામાં આવે તો ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે. ગાય માતાના ગોબરના ઉપલાને સળગાવીને તેની ઉપર ગુગળ, કપૂર નાખીને ધૂપ કરવામાં આવે, પીળી સરસવ નાખીને ધૂપ કરવામાં આવે તો ઘરમાંથી નેગેટિવ એનર્જી, નકારાત્મકતા દૂર થાય છે. માટે આ મકરસંક્રાંતિના દિવસે ઘરમાં સકારાત્મકતા વાતાવરણ સર્જવા માટે આ ઉપાય પણ લાભકારી છે. ગાય માતાને ક્યારેય પગથી લાત ન મારવી જોઈએ. અન્નપૂર્ણા દેવી, કામધેનુ દેવી નારાજ થાય છે અને મનોકામના પૂર્ણ થતી નથી. આ મકરસંક્રાંતિના દિવસે ગાય માતાના ગળામાં ઘંટડી બાંધવાથી નવગ્રહની શાંતિ થાય છે. ઘરમાં, જીવનમાં પોઝિટિવ શક્તિનો સંચાર થાય છે. ગાય માતા જેમ જેમ ચાલે છે, ઘંટડી વાગે છે, તેમ દરેક જગ્યાએ પોઝિટિવ વાતાવરણ સર્જાશે. ઘંટનો અવાજ એવો છે, જ્યારે આપણે ઘંટડી વગાડીએ છીએ, જ્યારે આપણે પૂજામાં બેઠા હોય ત્યારે, મંદિરમાં જાય ત્યારે ઘંટ વગાડીએ છીએ, તેનાથી પોઝિટિવ શક્તિનો સંચાર થાય છે. પ્રકૃતિમાં નવી ઉર્જા ઉત્પન્ન થાય છે. એટલા માટે ગાયના ગળામાં ઘંટડી બાંધવામાં આવે છે. ગાય માતાની સેવા પૂજા કરવાથી વિપદાઓ, સમસ્યાઓ, સંકટમાંથી મુક્તિ મળે છે.
ખાસ કરીને આ મકરસંક્રાંતિના દિવસે ગાય માતાની સેવા કરતી વખતે ગાયની પીઠ ઉપર જે ઉભરાયેલો ભાગ છે, જે કુબડો જેવો ભાગ છે, તેની ઉપર હાથ ફેરવવો જોઈએ. કહેવાય છે કે જો આમ હાથ ફેરવીએ તો સૂર્ય સંબંધિત દોષ શાંત થાય છે. માતાની પીઠ ઉપર હાથ ફેરવવાથી રોગ પણ નાશ પામે છે. તન મન ધનથી જે ગાય માતાની સેવા આજના દિવસે કરે છે તે વૈતરણી ગૌ માતાની પૂંછ પકડીને પાર ઉતરી જાય છે. અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. ગૌલોક ધામમાં વાસ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં, વૈકુંઠ ધામમાં વાસ પ્રાપ્ત થાય છે. જેનું સૂતેલું ભાગ્ય છે, એવું લાગે કે ભાગ્ય સાથ નથી આપતું, તેઓ આજના દિવસે પોતાના હાથે જ કંઈક ભોજન બનાવીને તેમાં ગોળ અવશ્ય હોવો જોઈએ, તલ અવશ્ય હોવા જોઈએ. આવું ભોજન બનાવીને ગાય માતાને જીભ ઉપર રાખીને ખવડાવે, નીચે જમીન ઉપર નહીં રાખવાનું. અને ગાય માતા જ્યારે સ્વયં આ ભોજન આરોગે ત્યારે કહેવાય છે કે કરેલું ગાય માતાનું ભોજન આપણા ભાગ્ય ખોલી દે છે. ગાય માતાને આનંદપૂર્વક ભોજન કરાવવું જોઈએ. સકારાત્મક પ્રભાવ જીવનમાં અવશ્ય પ્રાપ્ત થશે. ધૈર્યપૂર્વક ગાય માતાની આજના દિવસે સેવા કરવાથી, ગાય માતાને લીલું ઘાસ ખવડાવવાથી શત્રુ દોષ શાંત થાય છે. સ્વસ્થ ગાય માતા હોય તેનું ગૌમૂત્ર જો રોજ એક ચમચી પીવામાં આવે તો રોગ મટે છે, રોગના કીટાણુ નાશ થાય છે. જો ઘરમાં આપણી પાસે ગંગાજળ ન હોય તો ગૌમૂત્રને છાંટીને પણ શુદ્ધ ઘરનું વાતાવરણ સર્જી શકાય છે. ગૌ માતાની આંખો વાત્સલ્યભરી છે, તેમની આંખોને નિહાળવાથી પણ શાંતિ મળે છે. કોઈ પણ શુભ કાર્ય અટકતું હોય, પ્રયત્ન કરવા છતાં સફળતા ન મળતી હોય તો આજના દિવસે ગાય માતાને કાનમાં જઈને પોતાની મનોકામના અવશ્ય કહેવી, પરંતુ એ પહેલાં ગાય માતાને ભોજન અવશ્ય ખવડાવવું. તે પછી ઘૂઘરી ખવડાવી, રોટલી અથવા ગોળ ખવડાવી, તલના લાડુ અને ચીક્કી અને રાંધેલો ખીચડો જેમાં ઘી દૂધ નાખેલા હોય તે ખીચડો પણ ગાય માતાને ખવડાવી પછી પોતે પ્રસાદ લેવો. આમ કરવાથી પણ ભાગ્યના દરવાજા ખુલી જાય છે. માટે આજના દિવસે ગાય માતાની સેવા કરીને લાભ અવશ્ય પ્રાપ્ત કરવો જોઈએ, પુણ્યનું ભાથું બાંધવું જોઈએ. મકરસંક્રાંતિના દિવસે ગાય માતાની સેવા કરતા કરતા ઓમ ગૌ માતાએ નમઃ અથવા તો ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર ઓમ ગોવિંદાય નમઃ બોલી શકાય છે અથવા ગાય માતાના એકસો આઠ નામ જપવા જોઈએ અથવા ગાય માતાનો પવિત્ર આ એક મંત્ર છે તેનો જાપ કરવો જોઈએ. ધેનુ ત્વમ કામધેનુ સર્વ પાપ નિવારિણી મોક્ષ ફળ પ્રદાયિની મામ માતૃદેવી નમોસ્તુતે. આપ સર્વને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.